તેઓએ આગામી દિવસોમાં ઉગ્ર આંદોલનની ચીમકી ઉચારી છે વડોદરા શહેરના ઇલેક્શન વોર્ડ નંબર છ વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી દોષિત તેમજ ઓછા પ્રેશરથી પાણી મળી રહ્યું છે એટલું જ નહીં જે પાણી મળે છે તે પાણી અત્યંત દૂષિત તેમજ પીવાલાયક આવતો ન હોવાથી સ્થાનિક લોકો દ્વારા ફરિયાદો ઉઠવા પામી છે જોકે આ સમસ્યા બાબતે આ વોર્ડના અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન એવા ડોક્ટર શીતલ મિસ્ત્રીને તેમજ કાઉન્સલરોને પણ રજૂઆત વારંવાર કરવામાં આવી છે તેમ છતાં પણ નેતાઓ દ્વારા સ્થાનિકોને ઠાલા આશ્વાસનો જ આપવામાં આવી રહ્યા છે અને આજ દિન સુધી તેમના પરિવાર વિસ્તારની સમસ્યાનું નિરાકરણ લાવવામાં આવ્યું નથી જેથી આજે સ્થાનિક વિસ્તારના રહીશો અને મહિલાઓએ એકત્ર થઈને રોષની લાગણી વ્યક્ત કરી હતી અને આવનાર દિવસોમાં ઉગ્ર આંદોલન કરવાની ચીમકી જારી છે કેટલા વખત કઈ જગ્યા આ વડોદરા શહેરનો વારસિયા વિસ્તાર છે જે કોર્પોરેશન અને મ્યુનિસિપલના બંનેના ઇલેક્શનના પણ વોર્ડ નંબર છમાં આવે છે આ પાણીનો પંપ છે અત્યારે સંત કવર ગાર્ડનની સામે લગભગ એક મહિનાથી પાણીની સમસ્યા છે અને આ પ્રોબ્લમ વારવાર વારંવાર આયા કરે છે રેગ્યુલર અમને પાણી મળતું હોય એવું નથી અમને વીસ પચીસ દિવસ એક મહિનો રેગ્યુલર મળશે પાણી અને એક મહિના પછી જ્યારે પ્રોબ્લમ આવશે જ્યારે અમે આવીશું તો અમને કહેવામાં આવશે કે ભાઈ રાયકા દોડકામાં પ્રોબ્લેમ છે એટલે એક બે દિવસની પ્રોબ્લમ છે અને પેલી બે દિવસની પ્રોબ્લેમ જ્યાં સુધી અમે આ રીતનું આંદોલન ના કરીએ મોરચો લઈને નાઈએ આવીએ સુધી સુધી આઉટ થતી નથી આ દર વખતની પ્રોબ્લેમ છે શું પાણી આવશે એકદમ કાળું ગંદુ પાણી આવે છે સ્ટાર્ટિંગમાં અને અમુક વિસ્તાર તો એવા છે જ્યાં ચોખ્ખું પાણી આવતું જ નથી અને બિલકુલ પાણી આવતું જ નથી ગંદા પછી પાણી સમજો કે કલાકનું પાણી છે તો બિલકુલ લો પ્રેશર આવે છે ને ગંદુ ગટરનું પાણી આવે છે તો એ ગટરના પાણીને શું કરવાનું અમારે હા બીમાર પડવાનો ભય નથી ઓલરેડી અમારા ત્યાં નાના નાના છોકરાઓ લેડીઝો જેન્ટ્સો બીમાર થતાં જ વારંવાર બીમાર થાય છે એટલે અમારા ત્યાં હોસ્પિટલમાં ભીડ હોય જ છે અમે અમારા નગરજન જે છે કોર્પોરેટરો જે છે ચાર એ કોર્પોરેટરોને રજૂઆત કરેલી છે અને અત્યારે તો અમારો તો સૌભાગ્ય છે કે અમારો જે કોર્પોરેટર છે તે સ્ટેન્ડિંગ કમિટીનો ચેરમેન છે શીતલ મિસ્ત્રી અને અમારો દુર્ભાગ્ય છે કે જ્યારથી સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન બન્યા છે ત્યારથી વિસ્તારમાં આવ્યા જ નથી અને અમારા કોઈ પણ કોર્પોરેટર વિસ્તારમાં ધ્યાન આપતો જ નથી અને જ્યારે અમે રજૂઆત કરીએ છીએ તો અમને એવું કહેવામાં આવે છે કે તમને એકલાને પ્રોબ્લમ છે બીજા કોઈને પ્રોબ્લેમ નથી તો એટલે આજે બધા અમે ભેગા થઈને આવ્યા છે ઇન્ડિવિજ્યુઅલ બધા જ આવે છે પણ બધા હજુ સુધી અલગ અલગ આવતા હતા અને આજે બધા ભેગા થઈને આવ્યા છે જો આજે પણ મેર નહીં પડે તો આવનારા સમયમાં અમે ખાંડેરાવ માર્કેટ જઈશું ને મોટો મોરચો લઈને જઈશું હમણાં મારી હેમિષાબેન ઠક્કર જોડે વાત થઈ તો જે રીતે નેતાઓ આશ્વાસન આપે છે થઈ જશે જોઈ લઈશું ચેક કરાવી દઈશું એ જવાબથી અમને સંતુષ્ટ નથી અમે મારું નામ છે સામાજિક કાર્યકર અનુપ બંશીધર ચતુર્વેદી and press the bell icon. Never miss an update.